કામની vastu tips ૨૦૨૪ માટે ખાસ ધ્યાન આપો. સીડીઓ નીચે ક્યારેય સિલિન્ડર, બૂટ-ચપ્પલ અથવા કબાટ ન રાખવું. સીડીઓ નીચે ક્યારેય પૂજા ઘર, બાથરૂમનું નિર્માણ ન કરવું. સીડી પૂર્વ અથવા દક્ષિણ દિશામાં હોવી શુભ માનવામાં આવે છે. આ સૌથી ઉત્તમ દિશા છે. આ ઉપરાંત સીડીઓ માટે દક્ષિણ-પશ્ચિમની જમણી બાજુ બનાવી શકાય છે. દિશા સાથે સીડીઓની દેખરેખ પણ જરૂરી છે. જો તૂટી-ફૂટી સીડીઓ હશે તો એ જીવનમાં ઉતાર-ચઢાવ બનાવી રાખશે. સીડીઓને જો આપ ગોળ બનાવી રહ્યા છો તો યાદ રાખવું કે સીડીનો વળાંક હંમેશા પૂર્વથી દક્ષિણ દિશાથી પશ્ચિમ, પશ્ચિમથી ઉત્તર અથવા ઉત્તરથી પૂર્વ તરફ હોવો જોઈએ. સીડીઓ હંમેશા ડાબાથી જમણી બાજુ જ વળતી હોવી જોઈએ. જો સીડીઓ ખોટી દિશામાં બની જ ગઈ છે તો તોડફોડ કર્યા વિના આપ યોગ્ય કરી શકો છો. એ માટે સીડીઓ સામે મોટા અરીસો લગાવી દો. જો ઘરમાં પૂર્વથી પશ્ચિમ તરફ આગળ વધી રહેલી સીડીની સંખ્યા હંમેશા વિષમ રાખવી એટલે કે 3, 5, 7, 9 વગેરે. આ મકાનની મુખ્ય વ્યક્તિને વિકાસ અને લોકપ્રિયતા તરફ આગળ વધારશે. સીડીઓ પર પ્રકાશની યોગ્ય વ્યવસ્થા હોવી જોઈએ. અંધકારમાં બનેલી સીડીઓ ખર્ચ વધારવાની હોય છે. ઘરના મધ્યમ ભાગમાં બ્રહ્મસ્થાન હોય છે, તેથી અહીં સીડી ન બનાવવી. એ ધનની અછત અને માનસિક તણાવ વધારે છે. ક્યારેય મુખ્ય દરવાજાની સામે સીડી ન બનાવવી જોઈએ. એ આર્થિક વિકાસ રોકે છે. કેટલાક લોકો બાથરૂમમાં ઉપયોગ માટે અલગ ચંપલ રાખે છે. ખાતરી કરો કે આ ચંપલ સારી સ્થિતિમાં છે. બાથરૂમમાં ભૂલથી પણ તૂટેલા ચંપલ ન રાખવા જોઈએ. vastu અનુસાર તૂટેલા ચંપલ ઘરમાં નકારાત્મક ઊર્જા લાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર બાથરૂમમાં ભીના કપડાં રાખવા સારા નથી માનવામાં આવતા. જો તમે કપડાં ધોયા હોય તો તેને લાંબા સમય સુધી બાથરૂમમાં ન રાખો, જેના કારણે સૂર્ય દોષ થાય છે. ધોયા પછી તરત જ તેને સૂકવી દો. વાસ્તુમાં લાફિંગ બુદ્ધાને સુખ અને સમૃદ્ધિનો ખજાનો માનવામાં આવે છે. ઘરમાં લાફિંગ બુદ્ધા લાવવાથી ખુશીઓ આવે છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ જળવાઈ રહે. નવા વર્ષ પર તમે તમારા ઘરે લાફિંગ બુદ્ધા પણ લાવી શકો છો. તેને તમારા ડાઇનિંગ રૂમમાં મુખ્ય દરવાજા તરફ રાખો. લાફિંગ બુદ્ધાને ઘરમાં લાવવાથી તમારા ઘરમાં પૈસાની કમી નથી રહેતી.
તિજોરીને યોગ્ય દિશામાં રાખીને તમે આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકો છો. આ માટે તમારે તમારી તિજોરી ઉત્તર દિશામાં રાખવી જોઈએ. ઉત્તર દિશામાં તિજોરી રાખવાથી ઘરમાં સંપત્તિ આવે છે, ઉપરાંત વ્યક્તિને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. દરેક વસ્તુ બરાબર હોવા છતાં પણ જો તમને એવું લાગે છે કે અમારા હાથમાં ધન રહેતું નથી, તો તમારે તમારા ઘરના દક્ષિણ-પૂર્વ દિશામાં આ ક્ષેત્રમાંથી ભૂરો રંગ હટાવવાની જરૂર છે. આ દિશામાં સામાન્ય નારંગી અથવા તો ગુલાબી રંગનો પ્રયોગ કરો. ઘરની અંદર બાઝી ગયેલા ઝાડા, ધૂળ, ગંદકીને થોડા થોડા સમયે દૂર કરો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવશે નહીં. ઘરમાં રહેલા કચરા કે કૂડામાં મૂકેલા ફૂલ છોડને નિયમિત રૂપે પાણી આપવું જોઈએ. જો કોઈ છોડ સુકાઈ જાય તો તેને તૈયારીમાં જ ત્યાંથી દૂર કરો. દક્ષિણ-પશ્ચિમ દિશામાં ઓવરહેડ પાણીની ટાંકીની વ્યવસ્થા કરવી લાભકારક હોઈ શકે છે. દરવાજાને ખોલવા તથા બંધ કરતી વખતે સાવધાનીથી બંધ કરો, જેથી તેમાંથી કર્કશ અવાજ ન નીકળે. જો તમારા ઘરમાં પૂજાઘર બનેલું છે તો શુભ ફળની પ્રાપ્તિ માટે તેમાં નિયમિત રૂપથી પૂજા થવી જોઈએ અને દક્ષિણ-પશ્ચિમ દિશામાં બનાવેલા રૂમનો ઉપયોગ પૂજા અર્ચના કરવા માટે કરવો જોઈએ નહીં. ગેસના સ્ટવને રસોડાના પ્લેટફોર્મના અગ્નિ ખૂણામાં બંને બાજુથી થોડાક ઇંચ છોડીને રાખવું એ વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવે છે. સૂવાના રૂમમાં ડ્રેસિંગ ટેબલ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં મૂકવો જોઈએ અને સૂતી વખતે અરીસાને ઢાંકવો જોઈએ. કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ પરિસ્થિતિમાં દક્ષિણ દિશાની તરફ પગ રાખીને સૂવું જોઈએ નહીં. આમ કરવાથી ગભરાહટ, બેચેની અને ઊંઘમાં ઉણપ આવી શકે છે. સૂવાના રૂમમાં મુખ્ય દ્વારની તરફ કરીને સૂવું જોઈએ નહીં. પૂર્વ દિશામાં માથું અને પશ્ચિમ દિશામાં પગ કરીને સૂઈ જવાથી આધ્યાત્મિક ભાવનાઓમાં વૃદ્ધિ થાય છે. રૂમમાં અથવા ઘરમાં કાંટાદાર છોડ અથવા કાંટાદાર ગુલદસ્તાનો ઉપયોગ કરવો જોઈએ નહીં, તેનાથી દૂર રહેવું જોઈએ. ઘરમાં હલકી વસ્તુઓ ઉત્તર, પૂર્વ અને પશ્ચિમ દિશામાં મૂકવી શુભ માનવામાં આવે છે. ઘરમાં અગ્નિથી સંબંધિત ઉપકરણો જ્યાં સુધી સંભવ હોય દક્ષિણ-પૂર્વ દિશામાં મૂકવો જોઈએ. ઘરમાં લગાવેલા વિદ્યુત ઉપકરણોની ઉચિત ઢંગથી ધ્યાન રાખવું જોઈએ, તેમાંથી કોઈપણ પ્રકારનો અવાજ નીકળવો જોઈએ નહીં. સારા અને મધુર સંબંધો માટે મહેમાનોનું સ્થાન ઉત્તર અથવા પશ્ચિમ દિશા તરફ બનાવવું જોઈએ.
સારું આરોગ્ય મેળવવા માટે દવાઓને ઉત્તર-પૂર્વ દિશામાં મૂકવી જોઈએ. તેનાથી ખૂબ જ જલ્દી અસર થાય છે. ટોયલેટ અને મંદિર નજીક ન હોવું જોઈએ. મંદિર નજીક બાથરૂમ હોય તો હંમેશા તેનો દરવાજો બંધ રાખવો જોઈએ. દરવાજા ઉપર પડદો પણ લગાવવો જોઈએ. પાણીનો ફિલ્ટર રસોડાની ઈશાન દિશામાં રાખવું જોઈએ. આ એટલા માટે છે કારણ કે ઉત્તર-પૂર્વ બાજુ સૂર્યના કિરણો પાણીને જંતુરહિત કરે છે. કિચન સિંક અને ગેસ સ્ટોવ એક સમાન લાઇનમાં મૂકવો જોઈએ નહીં. રસોડાની સિંકના નળમાં પાણી લીક થવું જોઈએ નહીં. રસોડું હંમેશા સુઘડ અને સ્વચ્છ હોવું જોઈએ. દરરોજ ગેસ સ્ટોવ સાફ કરવો જોઈએ. રસોડું પૂજા રૂમની નીચે સીધું ન રાખવું જોઈએ. રસોઈ ગેસ રસોડાના દરવાજાની સામે ન મૂકવો જોઈએ. જો તમે દક્ષિણ-પશ્ચિમમાં રસોડું મૂકશો તો તે કૌટુંબિક ઝઘડા તરફ દોરી જશે. કિચન માટે ઉત્તર સૌથી ખતરનાક દિશા છે. ઉત્તર-પશ્ચિમમાં રસોડું નાણાકીય ખર્ચ તરફ દોરી જાય છે. જો રસોઈ બનાવનાર દક્ષિણ દિશાનો સામનો કરે છે તો તે આખા પરિવાર માટે ખરાબ રહે છે. રસોઈ બનાવતી વખતે પશ્ચિમનો સામનો કરવો સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી જાય છે. રેફ્રિજરેટરને ઉત્તર-પૂર્વ દિશામાં રાખવું જોઈએ નહીં. vastu અનુસાર ટીવી, લેપટોપ કે સ્માર્ટફોન જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ બેડ પર ન રાખવી જોઈએ. તેનાથી તમારી ઊંઘમાં ખલેલ પડી શકે છે અને તમારા સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડી શકે છે. આથી રાત્રે ઊંઘતી વખતે ઇલેક્ટ્રોનિક ડિવાઇસને બેડથી દૂર રાખો. ઘણા લોકોને પગરખાં અને ચપ્પલ સહિતની ઘણી વસ્તુઓ બેડની નીચે રાખવાની આદત હોય છે. vastu અનુસાર આવું કરવાથી ઊર્જાના પ્રવાહમાં અવરોધ આવે છે, જેના કારણે બેચેની અને ઊંઘમાં ખલેલ પડી શકે છે. એટલા માટે જો તમે પલંગની નીચે કંઈપણ રાખ્યું હોય તો તેને તરત જ બહાર કાઢીને ફેંકી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં બેડ પર સાચી દિશામાં હોવી ખૂબ જ જરૂરી છે. જો બેડરૂમમાં બેડ યોગ્ય દિશામાં ન હોય તો ઘરમાં નકારાત્મક ઊર્જા વધવા લાગે છે અને પતિ-પત્નીના જીવનમાંથી સુખ-સમૃદ્ધિ દૂર થઈ જાય છે. આવું થવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા પણ થવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે રૂમમાં બેડની દિશા દક્ષિણ કે પશ્ચિમ હોવી જોઈએ.
બેડરૂમની દિવાલો પર દેવી-દેવતાઓની તસવીર લગાવવી જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં સારું માનવામાં આવતું નથી. ઘણા લોકો પોતાના બેડરૂમમાં ભગવાનની તસવીરોને લગાવે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવું કરવાથી ઘરમાં કલહની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. જો તમારે બેડરૂમમાં લગાવવાની તસવીર હોય તો રાધા-કૃષ્ણની તસવીર લગાવી શકો છો.